બહુ મોડું થઈ ગયું આ તો. એ કાકા,
હાથો કાઢ નાખો છે, નહીં મજા આવતી. હા, આમાં તાર મજા આવશે કાઢવાની.
એ કાકા, શું કહું હું, મારા હવે ને કોલેજના છેલ્લા બે મહિના રહ્યા હે, પછી હું હા પછી ગમે એવું પોસ્ટ પડશે હું ફોર્મ ભરીને ગમે તેવું સરકારી નોકરી લઈ લઈશ.
હા હા બોલ. એવું?
એટલે તમારે હવે બધું કામ કરવું નહીં પડે.
વાહ દીકરા વાહ, શું તું બોલ્યો! કઈક સારું આમ નામ રોશન કર, તારા બાપની આબરૂ રાખ, આમ કઈક સારું આમ બનીને દેખાડ તો કઈક ખબર પડે મને.
ના ના કાકા, હવે બે મહિના પછી જુઓ તમે ખાલી. સારું લે હાલો, મારે મોડું થાય હું જવો.
હારું જા જા, તો મોડું થાય ને તારે. હાર તો જા જા જા.
આવજો, જય માતાજી.
એ હારું, જય માતાજી હો. મારો છોકરો મને કહીને તો જ્યો હે અને મારું નામ રોશન કરીને તો બતાવશે હો ભાઈ. મને કંઈક આમ શાંતિ તો થઈ હો. આમાં કંઈક મને છોકરો કરીને બતાવશે ખરો. આમાં મારા કામ કર્યા જેવું હે નહીં, આમાં બધું મેકી દેવું જ પડશે. મારો છોકરો પણ મારો છોકરો જ છે હો ભાઈ.
કેટલું સોરોનું બાકી છે.
કાકા, હું કોલેજ જાઉં છું.
શેતાન આટો મારીને આવ્યો ને
ઉભા કોરો મોરો આંટો મારીને ઓલા ખૂણા વાળો તૂટી ગયો હોય.
કાલ એટલે ટોરા પહેરી ગયા હતા. હાર જાય તાર મૂડ થતું હોય. પૈસા હે ને, પૈસા હે ને તાર જોડે?
થાય જ છે ને મોર. હા, ઉવ્વ ઉવ્વ.
હારું તો મારા જોડે કઈ નહીં.
અરે તું એ મોડો પડી ગયો શું લ્યા?
એટલે ઉવ્વ, હું એ મોડો પડી ગયો.
તો શું કારણ શું કે તું મોડો પડ્યો?
અને મારા કાકા કે શેતરની કોરો મોરો આંટો મારતા ને કે ઓલા રાતે બુડા ડૂબાઈ ગયા તા અંદર.
લેસન બેસન લસ્યું કે નહીં?
લેસન અડધું લખ્યું ને અડધું બાકી હે.
હે, હું તો મારા કાકાનું કહીને આવ્યો ખબર હું કુ બે મહિના પછી હવે મારે કોલેજ અમે પતી જવાની હે, કુ પછી ગમે તે સરકારી ભરતી પડશે એમાં કોઈ ફોર્મ ભરીને સરકારી નોકરી લાગી જઈશું.
કેવું?
તો
હું તો ડાયરેક્ટ મોટો માણસ બની સરપ્રાઈઝ આલું છું.
સારું વાંધો નહીં, આપણે મોડું થાય હવે હેઠ.
બગા, મારા બેટાનું પચાસ વાળી તો મજા નહીં આવતી.
હા, નહીં મજા આવતી, બસો વાળું કરવું પડશે આમાં કંઈક નહીં
તાર જોડે પડે હે ભાઈ?
મારા કે પચાસ રૂપિયા જ પડ્યા.
તો એના વાર કપાઈ દે ફૂટા એના કરતા.
વારના તો ભાઈ યાર સો રૂપિયા લે પણ.
હાર તો પચાસ રૂપિયા પી આવું અત્યારે પાહુજી.
ના મજા આવો, પોટલી નહીં મજા આવતી.
ના મજા આવે, એના કરતી બસો વાળું સારું.
આ કોલેજ નહીં જવાનું લે.
ના મજા ના, તારે જવું જાય, અમારે નહીં આબુ બમકા એકલો વાત.
તો ભાઈ હું એકલો જઈને શું કરું? હું તમારે લગતા ના બેહું તો
તો પછી બે આવી રે ને તને તો તને વળી જબરું ભણવાનો શોખ થઈ ગયો હોય.
બધા બેહીરે ના કરતા શાંતિ કોલેજ જઈ ચિયાનું સારું થયું.
લા બગા ખબર.
એટલે અમાવો
એ ગમસા, આવો ગગા, આમાં આઈ ગયા પત્તી પાડીએ.
પટ્ટી પાડી જરો.
શું અલ્યા?
પચાસ રૂપિયા જેવું પડ્યું હો.
એટલે તમે હંગા તો ભાઈબંધી ના કરાય, રોજ ઉઠીને માગ માગ કરો.
એટલે એટલે ચાકણ બુડા રોજ ઉઠીને માગ્યા હે.
કાલ તો હજુ સો રૂપિયા આલ્યા હે,
પણ અમે હાલે તમારું શું નેઠી જવાનું હું એમ કહું, તમારા
એટલે બુડા
પણ તે ડોહા કામે જાય તે કે તમને હાલવા હતું જાય હે?
ડોહા એમને કામે નહીં જતા? અમારે તો ડોહા જાય પણ નહીં હાલતા, ખબર પડી જાય ને કે આવા ધંધા.
હેડ હેડ, આપણે મોડું થાય, આ તો નરવા
એ એવું છે બધું
હા, અમે જઈએ, મોડું થાય અમારે.
ભાઈ.
એ અમન કુડા આવું કરી યાર. હારા આગે આગે વાત કર પણ હે ને આવું કરી હાલ ને
અરે પુડા નહીં યાર.
થોડી નસ આમ જો આમ જો નસું
એટલે નહીં તું તૂટીશ નહીં, નસું ના તૂટીશ.
લે લે.
હું શું કહું,
નસું તૂટે છે યાર જો.
હા,
એટલે કોલેજ નહીં જવું એમ કરીને.
એટલે તમારી વાત તમે કોકના પગ પગાવશો.
એટલે બુડા આજનો દાડો જ કહું
ભલે આ પણ હું તને ખબર, આપણે મરીએ ને કે જીવીએ, આપણે જન્મ્યા બરોબર ત્યારે કાંઈ લઈને નતા આયા, મરીએ તો કાંઈ લઈને નહીં જવાનું. તો એના કરતા શું પુડા નકરી કોઈની જિંદગી આપણે જિંદગી જીવવાની છે, કોઈના સંબંધીમાં નહીં રહેવાનું.
વાત તો સાચી,
તમે અહીંયા જઈને શું કરો, કશું લઈ જ ના હોય, કોઈક દી તમે ફોલ્ટમાં આવો તમને મારે માર ખાવાનો, આપણે નહીં ખાવાનો.
વાત સાચી. હા, મારે ના ખવાય, ના ખવાય, મારે ખવાતું હશે.
તો પછી તમે યાર હો જેવા દરરોજ ઉઠીને આ ઠેલા લઈને પહોંચી જાઓ.
જો તમને
એ ગગા, તું જા, હું ઘરે જઉં, આજ થોડુંક શરીર ઠીક અને નહીં હો ને.
જિંદગી કામ કરશું, આને લઈ લે મારે
એવું કરી જ નાખો.
તો નહીં રહી રહ્યું.
પેલો જતો રહ્યો જો,
જતો રહ્યો, જતો રહ્યો. એ બકા, હું આવ્યો હોય.
આઈ ગયો ને. હા એટલે આ જોજે પડતો નહીં, લે આ પડતો નહીં, પણ આ સુલી જાય, આ ભાજી રહે હમણાં
એટલે પણ આપણાને કઈ નડ્યું આજ સુધી? કઈ નડે નડે જ નહીં.
કશું જ ના નડે એ જે રીતના માણસ શું નડે તમે તો.
તમ તમને નહીં નડતું?
તો જો હું તને શું કહું, જો તારે જિંદગીમાં મોજ ખુશીથી આનંદ કરવો હોય ને તો અમારે હારે રખડવાનું ચાલુ કરી દે.
હા, અને પછી
તું આજ આજનો દાડો ખાલી અમારે ભેગું રહે, પછી તને ચેવી મજા આવે તું એમ જ કહેજે.
હા
એવું
હા
જો નહીં ઘરનું ટેન્શન, કમાવાનું ટેન્શન નહીં, કોકને પાડવાના અને પૈસા લઈને આવું મેર પાડી દીધો. અમે તો ચડી જાય ચડાવે.
હવે લે હળે કમસાત અમાર હંગાત
હેડો તું યાર
ક્યાં જવાનું?
તો ખરો તને આમાં સ્વર્ગ સ્વર્ગ જેવું તને ખુશ ખુશી કરી નાખું, સ્વર્ગ જેવું.
હા
હા હેડો.
કાંટો નાખી દીધા બકા, એમને શું રહ્યું છે ખબર પડી નહીં. ત્યાં જ્યાં ત્યાં જ બેઠા છે.
એટલે શું કરીએ? ડોલા આવે શું તને?
બધા બહુ પીંજો
અલ્યા એ પછી તો બીવરાઈ કોકના પુડા.
લા મારા ભાઈ મને ચેન પડતું નહીં હો.
ચમ ચેન નહીં પડતું?
લા ભૂતાલાલ પડી હે
ભૂતાલાલ તો નહીં પડી. હું તને શું કહું ખબર હે?
એવું હોય? હવે તને તારા બાપની નહીં પડી હોય, ભૂતાલાલ ની ચાઈન પડી હોય યાર.
પણ હું તને શું કહું ખબર હે મારા ભાઈ કે હા ને,
બકા હું આવ્યો.
હા આવો બેહન પણ આવી જાય
એ મારા ભાઈ
હા
તો અમને ખબર આમાં
એ બગા ચેવો પાટ પડાયો.
કે તે પીધો બરોબર પીધો કે નહીં?
વાહ,
એના પછી તને આમ ગમ્યું તો ખરા ને થોડું ઘણું આમ નશો વસો મજા જ
નશો ચડ્યો પણ મજા આવી ગઈ. હો
મજા જ લાવવાની હોય તાર.
મજા જ આવે લે અમારા હંગાત. કીધું નતું તને પેલા, ખાલી બસો તું દરરોજ ના આવી તને મજા આવે.
હું શું કહું, હવે બસો નહીં અઢીસો રૂપિયા લાવવા રાખજો.
હા
શું કરે?
હા પાછાનું બાઇટિંગ મંગાવું છું.
હું શું કહું કમસા
હા,
ઉભો થા પણ
ને ઉભો કરીશ મને.
ઓય યાર તો ખરા મેં જોઈએ તારી સ્ટાઇલ યાર થોડી ઘણી.
હોય. હું શું કહું,
હા,
કેટલા પડ્યા ખીજામાં તાર?
અત્યારે તો નકરા વીસ રૂપિયા પડ્યા.
ત્યાં ટેન્શન આવી જાય. હાલો
તો પણ પલા દે યાર.
હા હા. અલે કમસા, કોલેજ નહીં આવવાનું?
ના, આજ નહીં આવવાનો હું, આજ રજા મારે.
દારૂ પીવો હો?
તું દારૂ પીધો હોય ને તો તારા ઘરનો બરોબર આયા ચેન તાળા નહીં કરવાના, કહી દઉં તને ચોખ્ખા ચોખ્ખું હોય.
કોલેજમાં જા તમ તાર, અને ગમે સાહેબ ને બોલાવીને લાવો હોય ને એ સાહેબ ને બોલાતા કહી દેવાનું કે આ નહીં આવતા કોલેજમાં જા.
જા
અને તારા તને તારા ભાઈબંધ જ બગાડ્યો બગાડ્યો અને કાંટા ગયો ને તો તને બગાડી મેલ દઈશ.
ઓય
તમારા તાકાત હોય ને તો મને બગાડીને બતાવજો. જો ઓપન ચેલેન્જ તમારે તલતા ચારે ચેન ને કહું છું આને હેડો.
ગારો ગારો આ ગારો ના ખાના બગાડી દઈએ.
એટલે આખું રે ચારે ચેન ને ઓપન ચેલેન્જ ચાલુ, તમારા તાકાત હોય ને તો મને બગાડીને દેખાડજો. હેડો તમે મારો
જાન તું બસો વાળું લેતા ને હું પીને બેલાના ખબર પડી જાય પીરો લેતા યાર પી નાખીએ આપણે ને પી નાખીએ લેતા હોય ચાર પાંચ.
પૈસા નહીં.
મારા મારા ભાઈ તો પચાવાળી તો નહીં હતી, પણ જો એક આધો ક્વાર્ટર આવી ગયું ને
તેણે થઈને આને બગાડો, એના બાપનું તો વિચારો. લે તમે,
આમાં તું બાપ વાળી થાય આવવાની સાની માની નિહાર હારી ફરક.
એટલે અમારે શું હતું ખબર, દરરોજ પચાસ રૂપિયા ગોતવાના થતા હતા. ત્રણ જણા પચાસ પચાસ દોઢસો જ થતા હતા. હવે બસો નું બસો
એટલે બસો થઈ ગયા ચાર પચાસ પચાસ.
અને તું આવી જઈને મારા ભાઈ તો બાઇટિંગ ના અઢીસો રૂપિયા થઈ જાય.
થઈ ગયા.
હા
તમને મેં કીધું તમારી તાકાત હોય ને તો મને બગાડીને દેખાડજો. આને તો બગાડી દો, આ તો તમારા વાદે ચડી ગયો.
એટલે આ બગાડવાની વાત બગાડવા હેરાન મારીએ કહું.
તને નહીં બગાડવાનો, તારા ખાલી રોજ અમને સો રૂપિયા દેવાના,
હા
એટલે એટલે શું લે તમારા ગુલામી લે, અમે અમે તમારા હાથું કામ કરીએ એટલે.
તું છૂટો.
હા
આ જઈને મારો ગુલામ બની જાય.
ઉપર ડાહીન ઉપર ડાહીન ઉપર આવતો નહીં કોઈ દાડો જો રસ્તા મારા.
એ રવા એ રવા દે રવા દે રવા દે જતા એ
પકડો લ્યા, મિલ જા લ્યા, તું મને મિલ જા.
હા જા જતો જા.
લે ના ના ના.
તું કઈ હેઠળ નહીં જતો તો નકર હું દાઢું પાડી દઉં, ખબર હે કોઈ કાતા નહીં.
એવું
હું બોલા ને બીડી પડી હોય તો એટલે તારી જોડે તો જિંદગીમાં વસ્તુ હોય તો નહીં. હાલો
એ આખો માણા ગોતી રહ્યો એનું કઈ નહીં.
ઓહો, મારા બેટા કહું તો જામે પડ્યા હો. ઓન લાગે હરખી આઈ જી. લાઈન ભેમાજીને ત્યાં આંટો મારવા જવા દે.
આ તો છોકરો ઇન્ટરવ્યુ આલવા ગયો હોય, ચાણા આવશે રહ્યો. મને તો હરખ નહીં મારતો, અમારા છોકરા નોકરી બોકરી આવી જાય સારું. હે જીતે બી લકડી મરતે બી લકડી, એ ક્યાં તમાશા લકડી કહા, જીતે બી લકડી મર.
એ તો ભજનો રંગ જામ્યો ભાઈ.
આવો આવો આવો, બેહો બેહો,
શું કહો ભેમાજી?
બસ બેઠા છે, આવો બેહો.
હા હા, જો તો ખેતર બાજુ આંટો મારવા કહું તો માથે પડ્યા,
એવું? ઓહો હો,
આટલા આટલા પડ્યા લ્યો.
હા એવા છે એમ તો તો ફાઈ ગયા.
તાણ
હાલ તો ઘઉં હારા થયા તો
જબરજસ્ત થવાના હાલ ફેર તો.
થોડા પોકડાવજો વળી થાય તો.
પૈસા રોકડા હો,
અમારા નહીં મેલો એમ કહું. સારું હાલ લ્યો હેળો, બીજું શું કહું?
અડધા જો મેચા કીધું કે પૂરેપૂરા હાલો.
સારું હેળો, અડધા હાલશે બસ. બોલો બીજું.
ભજન હું ગાતા હતા?
એટલે ભજન આવી ગયો માઠે તો ભૂલો નહીં હરી ગયો તાણે.
ના હોય.
કેવું હતું કહો?
ઓહો, એક નંબર. તમારે તો ભજન ગાવા જતું રેવાય.
એવું
ઓય મસ્ત રાગાવા તમારો.
તો તો મને લાગે નક્કી મને આખરી જ જવું પડશે ગાવા ભજનમાં.
ઓય
હે મારે તો બધો છોકરો ગયો હે ઇન્ટરવ્યુ આલવા.
હમ
તમે નોકરીનું કેવું થાય, લાગી જાય કે થઈ જાય
એક વાત મળી હતી તમને?
શની?
પેલા મોબુજીને હું શૂટિંગ ચેક જતી રહી.
એવું?
ઓય
આ મારા છોકરા શું હે કે બેટા
કાકા કાકા હું નોકરી લાગી ગયો.
લાગી ગયો? આ હા,
હો
નોકરી લાગી ગયો.
ભગવાન માતાજીની દયા
તમારે તો વેળા વળી ગઈ હો.
હવે કાકા તમારે કઈ જ કામ નહીં કરવાનું, તો તમારે રાંધવાનું હોય નહીં તો તમારે હાથનું હવાનું ખાવાનું તો હું હોટલમાં લાવી દઈશ તમને.
વેળા વળી ગઈ.
ઓહો, છોકરો કમાય એટલે નહીં.
વાહ ભાઈ વાહ, મને તો નોકરીથી બસ હરખ થઈ ગયો. નોકરી લાગી ગયો ને છોકરો એટલે આપડે તો બહુ હરખ થઈ ગયો. ભગવાન માતાજીની દયા થઈ ગઈ ભાઈ.
મારે મારો બેટો જોત છે નોકરીનું કઈક ઇન્ટરવ્યુ આલવા ક્યાં તો એવું તો.
તમારો છોકરો ત્યાં
હા, એ જો હે ઇન્ટરવ્યુ આલવા જો આજે. ઓય હવાર હવારમાં ઓય
એવું હોય એમ ત્રણ આવશે તો તમારો છોકરો.
હે તમારો છોકરો તો રોજ રોજ પરીક્ષા આપે છે.
તો જાય છે ને, મેં તો ના પડી. રાતના બાર બાર વાગે જાગી રહે ને વાત તો હોય રોજ. શું કહો એમ?
હા બેટા, આપણા સરકારી નોકરી લાગ્યો બરોબર, એમાં પગાર કેટલો કર્યો હોય?
હા હાલ તો કાકા સાઠ હજાર રૂપિયા શરૂઆતમાં, એટલે કે સાઠ હજાર રૂપિયા છું.
એવું?
સાઠ હજારમાં કશું દાડા ના વળે, એ તો લાખ લાખ ની નોકરી કરવાનો, લાખ લાખ.
પણ સાઠ હજાર તો સાઠ હજાર બરોબર તો આવશે, વધશે હજુ તો પગાર છોકરા.
સાઠ હજાર કશું ના વળે તારે.
એ લા ચમ દોડતો દોડતો આવતો જ નતું.
એવું નહીં હે ને, એમાં એવું
આગેવાન આયા, બેહવાનું તો કયો પેલા.
રો ઉભા રહો, હું ખુરશી લાવી
ખુરશી હાલો ખુરશી ભાઈ છોકરા.
લા ભલા માણા તાઈ દોડતો ને દોડતો હોય, પેલો ડમ્ફર્યું સામે આવતું તું તો જોઈ ગયો ને હમણાં ઉપાડી નાખે તો ડમ્ફર્યું.
લો બેહો.
ના હોય
તાણે ચેવો દોડતો ને દોડતો હોય, વાહન વાહન આવ્યો જોવા.
એટલે આ છોકરા તને કઈક ભાન પડક નહીં એમ કહું.
પણ કાકા નોકરી લાગી જોઈ ને હરખમાં ને હરખમાં કઈ હમાતું જ નતો, તમે દોડીને આવ્યો, હું તમને કહેવા હતો.
હમણાં બધો હરખ ખોઈ બેસો.
આ શની નોકરીની વાત કરે?
અમારા છોકરા નોકરી આવી જાય ને સરકારી, પાસ થઈ ગયો હે.
હે ચલો પગાર કરે બટી.
સાઠ હજાર રૂપિયા હે હાલ તો, પણ કે રહેતા રહેતા કે વચ્ચે તમારો પગાર એમ કે હે.
મહિને મહિને વધવાનો કીધું ને
મહિને મહિને નહીં કાકા, એમાં ભોગ આલવો પડે આપણે.
એવું એમ.
અ
લા કનુભા તમારે શું કર્યું છોકરાનો?
છોકરો ઇન્ટરવ્યુ આપવા જો હશે,
લા આપણા ઇન્ટરનેટ એમ નહીં કહેતો કનુભા, આ છોકરો આવતો રહ્યો જઈને યાર તમે યાર
પૈનો નંબર નહીં આવ્યો હોય.
ભાઈ બધા લે હરખું ના હોય છોકરા બધા.
હરખું હોય. પણ હું તમને એક વાત કહું કના બાપા, સાચી ભાઈ મારે નથી કહેવી, પણ હવે કેવી છે.
બોલ શું વાત હે?
તમારો છોકરો કમસો રહ્યો ને, એ જો નાનપણથી મારા ભેગું ભણ્યો, બે કોલેજ અને નવ મહિના કોલેજના મારા હંગાત કર્યા, પણ છેલ્લા બે મહિના વધ્યા ને હીરો હરવા રસ્તે ચડી ગયો હોય.
હા હે જ નહીં તો સિંહ જાય ક્ષેત્રમને જતો રહેતો ને બોલો આમ ભાંડા કંઈક તું પેમાં જ્યાં કે મારો છોકરો દારૂ પીવે
છોકરો મારો સાચો હે, એ સાચું જ કહેતો હોય.
ખા તારા બાપાના હમ.
હાલે છોકરા મારો છોકરા
મારા કાકાની સોગન એટલે કના બાપા હીરો એકલો નહીં,
આવી ગયો, સાબુ છે ને.
એટલે હાથું જ કહેતા હોય કે યાર તમે આવા દરરોજ દાડા ના વરે.
અને કના બાપા એરા એકલા નહીં, એરા ચાર જણા હે.
કોણ કોણ હતા
એક તમારો કમસો, એક રમતો અને એક બઘો અને એક કચરો. આ ચારે જણા ભેગા થઈને દારૂ પીવે હે.
જો ચાર જણા હે.
આગેવાન?
બોલો.
તમે શું કરો ખબર હે?
હા
આખા ગામમાં દારૂ બંધ કર્યો તો દારૂના લીધે મારા છોકરાની જિંદગી બગડી આખી.
એટલે આજ પછી ગામમાં કે દારૂ પીવે કે ડોલતો ડોલતો આવે ને તો હે ને આજ પછી આગેવાન છોડી મેલું. અને આજ પછી ગામમાં કોઈને દારૂ કે નહીં વેચવા દઉં કે નહીં પઠ્ઠો હળગાવા દઉં.
સાચું સાચું
અરે ભા તમારા છોકરા ના દો,
એટલે તો હું ફોડું ફોડી નાખું ઘરે જઈ
ખોટું નહીં ફોડું એના. હવે આપણે હરવી લાઈને લઈ ગયા હતા સુધી હરવી લાઈને હેઠતો તો
તમારો પાવડો લઈ જુ.
પાછો આલી જતો
બરોબર ભેમાજી.
બરોબર હે,
ગામમાં આજ પછી દારૂ જ બંધ કરાવી દેવા, પછી કોણ પીવે લે હળો.
વ્યવહારની વાત હે ને
અને દારૂ પીવે ને એટલે આજ પછી આગેવાન હું છોડી મેલું.
બરોબર.
સારું આવજો હળો, હું જાઉં.
એ હા
લડો કાકા, આપણે તારા ઘરમાં જમી લઈએ થોડું, અમે ભૂખ લાગી મને.
ખાવાનું બનાવેલું પડ્યું જ છે હળો.